વડોદરાના સાવલીના મંજુસરમાં કેમિકલ બનાવતી કંપનીમાં લાગી આગ. મારુતિ કોર્પોરેશન પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં આગ ભભૂકી. મારુતિ કંપની સલ્ફર નામના કેમિકલનું કરે છે ઉત્પાદન. ધુમાડામાં ગોટે ગોટા દૂર સુધી દેખાયા. અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ. ઘટનાને પગલે ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે. ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો. આગ લાગવાનું કારણ અકબંધ. આગની ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ નથી. અચાનક આગ લાગતા સર્જાયો અફરાતફરીનો માહોલ. આ દુર્ઘટનાને પગલે ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી. ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો. આગ લાગવાનું કારણ હજુ સુધી રહ્યું છે અકબંધ. આગની ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ નથી. વડોદરાના સાવલીના મંજુસરમાં કેમિકલ બનાવતી કંપનીમાં લાગી આગ. મારુતિ કોર્પોરેશન પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં આગ ભભૂકી ઉઠી. મારુતિ કંપની સલ્ફર કેમિકલનું ઉત્પાદન કરે છે. ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી દેખાયા. અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ.